ભરૂચના મક્તમપુર સ્થિત સિદ્ધિ વિનાયક ગણેશ મંદિર ખાતે અંગારકી ચોથ નિમિત્તે ગણેશ યાગ સહિત ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરાયા હતા, જેમાં સવારથી જ ગણપતિ દાદાના દર્શન કરવા ભક્તોની કતારો જામી હતી. ભક્તોએ દર્શન, પૂજન, પ્રસાદી, મહાઆરતી સાથે અંગારકી ચોથની ઉજવણી કરી ધન્યતા અનુભવી હતી. મંગળવાર અને ચતુર્થીની તિથિ હોવાથી તેને અંગારકી ચોથ કહેવામાં આવે છે. આ દિવસે આવતી ચોથ ગણેશ ભક્તો માટે વિશેષ મહાત્મ્ય ધરાવે છે. અંગારકી ચોથના દિવસે ભરૂચના ગણેશ મંદિરોમાં સવારથી જ ભક્તોની ભીડ ઉમટી પડી હતી. અંગારકી ચોથના દિવસે દુંદાળા દેવને વિશેષ પૂજા અર્ચના કરીને લાડુનો ભોગ ધરાવવામાં આવે છે. ભક્તો ગણેશજીને પ્રિય એવા મોદક, લાલ જાસૂદ, ગોળ અને પૂજાપા સાથે ગણેશજીની પૂજા અર્ચના કરતા હોય છે. ભરૂચના મક્તમપુર ખાતે આવેલ સિદ્ધિ વિનાયક ગણેશ મંદિરમાં પણ પૂજા અર્ચના સહિતના વિશેષ કાર્યક્રમોનું આયોજન કરાયું હતું. આજના દિવસે વહેલી સવારથી જ મંદિર ખાતે અનેક ધાર્મિક કાર્યક્રમો રાખવામાં આવ્યા છે, જેમાં સવારે ગણેશ યાગ રાખવામાં આવ્યો હતો, જેમાં પાંચ જોડીએ બેસી પૂજા અર્ચના કરી હતી. આજના શુભ દિવસે ભગવાન ગણેશની પૂજા કરવાથી વહેલી સવારથી જ દાદાના દર્શન કરવા ઉમટી પડેલા ભક્તોએ પૂજન અર્ચન કરી પ્રસાદી, મહાઆરતી સાથે અંગારકી ચોથની ઉજવણી કરી હતી.
આજે ગણેશ જયંતિ છે, અંગારકી ચતુર્થી છે અને સિદ્ધિવિનાયક મંદિરે ગણેશ યાગનો પ્રોગ્રામ રાખેલો છે, જેના માટે આજે યજ્ઞ રાખેલો છે. સાંજે 5:30 વાગે નારિયેળ ઉમવાનો ટાઈમ છે. સૌ ભાવિક મિત્ર, ભાવિક ભક્તોએ આજે સિદ્ધિવિનાયક મંદિરે આવી યજ્ઞમાં સહકાર આપવા મહેરબાની કરશે.